ગુડ મોર્નિંગ ગાઈસ, જય માતાજી. તો આજનો બ્લોગ ચાલુ કરીએ હે, તો એન્ડ સુધી જોતા રહેજો. અને અમારા ગામનો પાછળ નજારો કેવો લાગે છે, તો બધા એન્ડ સુધી વિડીયો જોતા રહેજો. લાઈક કરજો, શેર કરજો બધા. જય જોગણીમાં. તો મળે આજના નવા વિડીયોમાં. તો ચાલુ છે વિડીયો, તો એન્ડ સુધી બધા વિડીયો જોતા રહેજો. ખિસકોલી આવી જશે ચોખા ખાવા, પણ આજ તો મેં નાખ્યા નહીં. એ રહી. તો ગાઈઝ, અમારા ગામના ખૂબસૂરત નજારા હંગાતી આજનો બ્લોગ ચાલુ કરીએ હે, તો બધા એન્ડ સુધી વિડીયો જોતા રહેજો અને લાઈક કરજો. મસ્ત તો વાતાવરણ થઈ ગયું છે. રાતનો વરસાદ પર પર કરે હ. આખી રાત વરસાદ પડ્યો હસતું. અત્યારમાં સુધી વરસાદ હતો, આમાં અત્યારે પાછો આવશે, પાછો બંધ થઈ જશે, આવશે, બંધ થઈ જશે, એવું કરશે. તો જો ગાઈસ, મસ્ત ફૂલ ખીલી જશે હોય અને આટલા પીળો ગુલાબી મસ્ત ફૂલ ખીલી. તો જય માતાજી ગાઈસ, જમવાનું થઈ જશે, તો ચલો બધા જમવા. તો ગાઈસ, આજ તો બાજરીના રોટલા કર્યા હું અને તુરિયાનું શાક બનાવ્યું અને છાશ. તો ચલો બધા જમવા. તો ગાઈસ, જો પાછો વરસાદ આવી ગયો છે. ત્રણ દિવસથી લાગતાર વરસાદ વરસાદ આવે. જો અંધારે હ, બધું કારો કારો દેખાય ને એવું વરસાદ અંધારે. મોટા કોરી પડવા મળી ગયો. તો કઈ છે તમારે વાસણ ઘસવાના જો, પણ વરસાદ આવવા મળ્યો એટલે હું વિડીયો ઉતારવા મળી. ખાધું, ખાઈને વાસણ કાઢ્યો, વરસાદ આવ્યો. હજી કચરા પોતું બાકી છે. પલળ્યો થઈ ગયો. તો ચલો આપણો કપડો લઈ લઈએ અને ઉપરથી તો પાણી પડવા માંડ્યું. તો કઈ વધના છ વાગી જશે અને હું આવીશું જોગણી માં દર્શન કરવા. જો ઉપર મસ્ત કરણના ફૂલ ખીલી જશે. તો બસ દર્શન કરી લેજો જોગણી માના. અગરબત્તી તો આઈને.
કરી દીધી. અગરબત્તી તો હું પહેલાં હળગાઈ. જોગણી માનું મંદિર અંદરમાં ધૂની જય જોગણીમાં વાગતી જ છે. બાજુ મસ્ત બગીચા જેવું છે, મસ્ત લાગે છે. ફૂલ જેવા મસ્ત ખીલે છે. એટલે બીજો આ સફેદ ફૂલ ખીલે છે, છોડ વાયેલો છે સફેદ ફૂલ. મસ્ત કરણનું ફૂલ ખીલ્યું. અને ટાવર છે જીઓ તો ટાવર તો મારે કેટલો છે, પણ ટાવર આવતું નહીં, નેટવર્ક પ્રોબ્લેમ હોય છે. મંદિર મંદિર અમારું તો. તો ગાઈઝ, હું આવી જઈશું જોગણી માની દર્શન કરવા, તો તમે બધા પણ દર્શન કરી લેજો જોગણી માના. જુઓ, તો બધા કોમેન્ટમાં જય જોગણીમાં લખી દેજો. આજ તો હું આવી જઈશું, આજે રવિવાર છે તો હું દર્શન કરવા આવી જઈશું. તો બધા કોમેન્ટમાં જય જોગણીમાં લખી દેજો. તો ચલો ગાઈઝ, જય જોગણીમાં બધાને. તો જુઓ આ બાજુ. તો ગાઈઝ, હોસ પર વાઈ જઈશું. જુઓ, મસ્ત મજાનો ઠંડુ ઠંડુ. આમ તો બે ચાર પાંચ દિવસ પહેલાં એટલી ગરમી મારતી હતી ને, અને અત્યારે એટલું ઠંડુ વાતાવરણ કરી નાખ્યું ને, મસ્ત ઠંડુ વાતાવરણ કરી નાખ્યું. અને આટલા જો બે પોપટ બેઠા હું અને કોયલ જેવું કોક બેઠું હ. આટલા કારું કારું દેખાય કોયલ સુધો ને. તો જુઓ ગાઈસ, પોપટ એવડું શું, વાદળો તો શું થઈ ગયો છે વરસાદનો. થોડી વાર થોડી વાર થાય ને વરસાદ આવે. અને ધાબા પરથી પોણી સોળી હોય તો બંબો દેખાય. કેટલા બધા પોપટ ઉડ્યા. ધાબુ નવું ભર્યું હતું, પાણી ભરી રાખ્યું હતું, આમ સોરી હોય. નદી ચાલુ થઈ ગઈ છે. તો કઈ લુગડો તો હુકાતો જ નહીં, તે એમની વરગણી વરગણી રાખવા પડે તાર ઉપર તાર ઉપર. તો ચલો બધા જય માતાજી. તો ગાઈસ, આજનો વિડીયો આટલાથી એન્ડ કરીએ છે. તો બધાને જય માતાજી, જય જોગણીમાં. તો ચલો મળીએ કાલ નવા વિડીયોમાં, તો સુધી બધો આવજો. જય માતાજી, જય જોગણીમાં.